જઈએ છે બદલપુરા, ગાડી ધોવાય છે. ભાઈ ને અમે બધા દર રવિવારે બદલપુરા જઈએ. જોઈ લો ભાઈ ગાડી ચાર પાંચ દાડાથી દૂર દૂર થઈ હતી તો મેં નતો આવ્યો. જઈએ હવે બદલપુરા. ફાઇનલી આવી ગયા છીએ બદલપુરા.
મારી મીઠી વરખડીની રાતની હોટરની દેવ કે ઓરતે મારી ચેહર દોડી આવે.
તો દર્શન કરી દીધો, બહુ ગીર્દી હતી એટલે મેં રાત નહીં વિડીયો બનાવવાનો. તો ઉપર દર્શન કરાવી દઈએ તમે. એ માચે જોઈ લો ભાઈ, કરી દો દર્શન. જય Chehar Maa. દર્શન કરી લીધા અહીં અમાર ભાઈ શેર.
ચેહરમાં હું કોમેન્ટ કરું ત્યાં આવ્યો તો કોને ના પાડી ભાઈ
જય Chehar Maa. દર્શન કરીને હવે નીકળીએ ઘરે.
કાયદેસર અમે પહોંચી ગયા છે અને ચેહરમાના રૂપાળા દર્શન થઈ ગયા.
પહોંચીને દર્શન તો કરી દીધો નીચે ભાઈ દર્શન થઈ ગયો મસ્ત. હવે જઈએ ઘરે.
હાય ગાય, જય Chehar Maa. રૂપાળો ચેહરમાં મારી આશા પૂરી કરી દો.
હજી નક્કી નહીં, હજી હજી પેલા નક્કી નહીં, નહીં
હજી નક્કી નહીં ઘેર જવું કે મરતોલી જવું.
મરતોલી જવું.